જોહાર. આજ રોજ તારીખ 23/3/2025ના રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો, વડીલો, આગેવાનો, યુવાનો, માતા બહેનો, પટેલ પૂજારા તથા મીડિયાના મિત્રો, આપ સૌનો આજના આ કાર્યક્રમ નિમિત્તે ધાનપુરની પાવન ધરા પર હું મનીષા બામણિયા જોહાર સ્વાગત કરું છું. દહેજનું દુઃખ ખૂબ મોટા પાયે ચાલી રહ્યું છે, ત્યારે દહેજના દુઃખ માટે હું એક ગીત ગાવા માંગુ છું. હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં. હો દાબુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, દાબુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં. હો ભણેલી 2 લાખની, અભણ 1 લાખની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની. હો પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી. હો ગળામાંની હાંકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાં ની ગુજરાતમાં. હો કે હડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે. હો પોગુમાના કડલા વણિયાની પેટીમાં, ભાયા તારી બુહન તો ગુજરાતમાં કામ કરે રે. એવું નહોતું કરવું બાપા, હતી દીકરી એસમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં. આજના આ મોંઘવારીના સમયમાં આપણા ભીલ સમાજમાં ઘણા બધા દૂષણો પ્રવેશી ગયા છે, ત્યારે આપણા સમાજને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આજે આપણા સમાજમાં દહેજ માટેનું દૂષણ ચાલી રહ્યું છે, ત્યારે દીકરીના લગ્ન વખતે ખૂબ મોટા પાયે દહેજ લેવામાં આવી રહ્યું છે, જે આપણા સમાજ માટે ખૂબ મોટું નુકસાનકારક અને એક શરમજનક છે. દીકરીનું હોવું એ સમાજ અને પરિવાર માટે ખૂબ મહત્વનું છે, છતાં પણ દીકરીને વેચી નાખવામાં આવે છે. દહેજ લેવું એ કાનૂની અપરાધ છે, છતાં આપણો સમાજ એ સમજવા માટે તૈયાર નથી. ખરેખર દીકરીનું તો દહેજ લેવું જ ન જોઈએ, એ તો આપણું પોતાનું લોહી કહેવાય. દહેજ લેવાથી આપણી જ દીકરીને સાસરીમાં જઈ અને અનેક પ્રકારના દુઃખો વેઠવા પડતા હોય છે. દહેજ લેવાથી આપણા ઘરે હસતી રમતી દીકરી સાસરીમાં જઈ ઘણા બધા કષ્ટ વેઠી આપણા સમાજની ઘણી બધી દીકરીઓનું ખૂબ વધુ પડતું દહેજ લેવાથી લગ્ન બાદ તરત જ દીકરીને મજૂરી કામ માટે બહાર ગામ જવું પડતું હોય છે. ત્યાં પણ તેને અનેક પ્રકારના કષ્ટ વેઠવા પડતા હોય છે. તે પોતાના દુઃખ ખુલીને કોઈને કહી પણ શકતી નથી, અંદર ને અંદર પીડાયા જ કરે છે. માટે એક દીકરી, બહેન કે માતા ના કુખેથી મહાનુભાવોનો જન્મ થતો હોય છે. એ વ્યક્તિ એટલે કે માતા, બહેન, દીકરીને વેચવું એ ખરેખર ખૂબ મોટું પાપ છે. કુદરત, પ્રકૃતિ, ભગવાન આવા દીકરીઓને વેચવા વાળાઓને કદી માફ નહીં કરે. દીકરી વગર સંસાર અધૂરો છે, દીકરી વગર પરિવાર અધૂરો છે. અને આજની સરકાર પણ કહે છે કે બેટી બચાવો, બેટી પઢાઓ, પણ આપણો સમાજ એ સમજવા માટે તૈયાર જ નથી અને દીકરીઓના નજીવા મોલ કરવા માટે બેસી જાય છે. આપ સર્વેને, સમાજના વડીલોને મારી નમ્ર વિનંતી છે કે આપણા સમાજમાંથી આ દહેજ પ્રથા બંધ થવી જોઈએ, જેની શરૂઆત આપણે પોતે આપણા પોતાના ઘરેથી જ કરીએ એવો નિર્ણય લેવો જોઈએ. દારૂની પણ વાત કરું તો દારૂના કારણે પણ અમુક વાર લગ્નમાં ઝઘડા થતા હોય છે. જે લોકો વ્યસન ન કરતા હોય, ખાસ કરીને નાની ઉંમરના છોકરાઓ ભણતા હોય, એ લોકો વ્યસન ન કરતા હોય છતાં પણ લગ્નમાં જઈ અને એકબીજાની વાતોમાં આવી અને વ્યસન કરતા ટેવાઈ જાય છે. એ લોકોના લીધે પરિવારમાં પણ શાંતિથી રહી શકાતું નથી. અમુક વાર ઘણી બધી એવી ગંભીર બીમારીઓનો સામનો કરવો પડતો હોય છે, જેથી કરીને દારૂનો પણ ખોટો ખર્ચો ન કરવો જોઈએ. દારૂ લાવવાથી આપણા જ સ્વાસ્થ્યનું નુકસાન થતું હોય છે.
માટે કોઈ પણ પ્રકારના વ્યસનો ન કરવા જોઈએ. ડીજે તો આપણા આજના જમાનાની અંદર એક ફેશન થઈ ગઈ છે. આપણો પ્રસંગ ડીજે લાવીએ અને સારી રીતે શોભી ઉઠે એવું નથી. આપણી જૂની રીત રિવાજ પરંપરા પ્રમાણે ઢોલકીના તાલથી જ આપણો પ્રસંગ ખીલી ઉઠતો હોય છે. માટે ઢોલ લાવવો ખૂબ જરૂરી છે. ડીજે ન વગાડવું જોઈએ. ડીજેના ફૂલ અવાજના કારણે પ્રકૃતિ પર રહેતા તમામ જીવોને નુકસાન થતું હોય છે, જેથી કરીને ખાસ કરીને સગર્ભા માતાઓને પણ બાળકોના વિકાસની અંદર નુકસાન થતું હોય છે. ઘરના માણસોના પણ અમુક વાર અવાજના કારણે હૃદય રોગના હુમલાનો સામનો કરવો પડતો હોય છે. અહીં બેઠેલા સમાજના વડીલોને હું ફરીવાર નમ્ર વિનંતી કરું છું કે આ બધું દિવસે ને દિવસે બંધ થવું જોઈએ. આપણા સમાજને દેવામાંથી ડૂબતો બચાવીએ. જય જોહાર, જય આદિવાસી.
હાલો.